નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું ધરતીબેન સોલંકીની. તો મિત્રો, ધરતીબેન સોલંકી લાઈવ પ્રોગ્રામની અંદર સુપરહિટ સોંગ કરતા હોય છે અને સુપરહિટ કલાકાર પણ છે. તો મિત્રો, ધરતીબેન સોલંકી અને બુલેટ દેસાઈ સાથે ભાઈ બહેનનો સંબંધ જોવા મળતો હતો. તો અત્યારે એવું જોવા મળી રહ્યું છે કે ભાઈ બહેનનો સંબંધ અમને તોડ્યો છે. પવિત્ર સંબંધ ઉપર કલંક લગાડી ધરતીબેન સોલંકી અને બુલેટ દેસાઈએ લગ્ન કર્યા છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બુલેટ દેસાઈના ઘરે ધરતીબેન સોલંકીનું કઈ રીતના સ્વાગત કરવામાં આવ્યું છે. તો મિત્રો, જુઓ કઈ રીતના ફૂલડા પાથર્યા છે અને ધરતીબેન સોલંકીને બુલેટ દેસાઈ એક સાથે આવી રહ્યા છે. તો મિત્રો, ખરેખર આ તો ઘોર કલયુગ કહેવાય, કારણ કે ભાઈ બહેનના પવિત્ર સંબંધને અમને અચકાવ્યો છે. તો મિત્રો, આ માટે આને શું કરવું જોઈએ આપણે કોમેન્ટની અંદર તમે જરૂર કરજો, કારણ કે મિત્રો, ધરતીબેન સોલંકીને અને બુલેટ દેસાઈની સજા પણ થવી જોઈએ, કારણ કે મિત્રો, ભાઈ બહેનનો સંબંધ આવી રીતના પવિત્ર તોડવામાં આમને પગલું ભર્યું છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળીશું બીજા વિડીયોની સાથે. અને મિત્રો, ધરતીબેન સોલંકીને સજા તો 1000% થવી જોઈએ, કારણ કે ભાઈ બહેનનો સંબંધ ક્યારેય પણ તૂટતો નથી. તો આમને ભાઈ બહેનનો સંબંધ તોડી અને એક પવિત્ર સંબંધને લગ્નમાં કર્યો છે અને એમને ધરતીબેન સોલંકીને બુલેટ દેસાઈએ ભાઈ બહેનના સંબંધ ઉપર કલંક લગાવ્યો છે. તો મિત્રો, આ હતા ન્યૂઝ સમાચાર.